કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
આ રવિવારે જે કચ્છડો ખેલે ખલકમેં maa_ashapura_news દ્વારા જે સરસ આયોજન કચ્છ મધ્યે કરવામાં આવ્યું છે, એને મારી ઘણી ઘણી શુભેચ્છાઓ છે. લોક સાહિત્ય, કવિઓ જે આપણને એક નવો રસ્તો બતાડે છે, નવું જીવન જીવવાનું ધ્યેય આપે છે, એ લોકોનો ખાસ સન્માનનો આ કાર્યક્રમ, એના માટે મા આશાપુરા ન્યૂઝને ઘણી ઘણી શુભેચ્છાઓ. અનિવાર્ય સંજોગોને કારણે ઉપસ્થિત રહી શકવામાં થોડો પ્રોબ્લેમ છે, પણ આ કાર્યક્રમ ખૂબ જ સફળ બને, ઘણા લોકોને એના પરથી પ્રેરણા મળે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અમારી AIIMS hospital Mandvi, MIMS hospital Mundra અને એમ્સ સ્કૂલ તરફથી.